નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. શાળા વિકાસ યોજના દરેક શાળામાં જરૂરિયાત હોય છે શાળા વિકાસ યોજનાની. તેની પૂરી માહિતી આજના વિડીયોમાં હું લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શાળા વિકાસ યોજનાની ઓફિશિયલ માર્ગદર્શિકા છે તે તમારી સામે આવી રહી હશે કે તેમાં તમે જોઈ શકો છો કે શાળા વિકાસ યોજના, જેમાં school code, school name, district name, block, cluster name, village name, pin code, school management, type of school, year, principal sign stamp and S M C chairman sign and stamp. હવે આપણે જોઈએ શાળા વિકાસ યોજના માટેનું બાહ્ય સ્વરૂપ કેવું હોય છે, જેમાં દ્રષ્ટિકોણનો સમાવેશ થાય છે, જેમાં આરટીઈ અધિનિયમ બે હજાર નવની જોગવાઈઓની સાથે સુસં સુસંગતતા સાધી ને શાળાને કાર્યરત કરવાની છે કે બનાવવાની છે. જેમાં ઉદ્દેશ્ય છે કે આરટીઈ બે અધિનિયમ બે હજાર નવ અને રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખા એનસીએફ બે હજાર પાંચના ગૃહિત સિદ્ધાંતમાં ઉપલબ્ધ કરવામાં આવેલા પ્રવર્તમાન અને માપદંડો મુજબ શાળાના આધાર માળખા, માનવ સંસાધનો, શિક્ષણની ગુણવત્તા, સમાનતા અને શાળાના સંચાલન ક્ષેત્રે સમય મર્યાદામાં રહીને વિદ્યાર્થી, શિક્ષકો અને શાળાના વાતાવરણના વિકાસને સુનિશ્ચિત કરવો. જેમાં નોંધ આપી છે કે અહીં આપવામાં આવેલ વિગતો માત્ર માર્ગદર્શન માટે છે, તેનો ઉપયોગ કરી દરેક શાળાએ શાળા વિકાસ યોજના તૈયાર કરવાની છે. અને ત્રીજું છે માનવ સંસાધન, તેમાં એ વર્તમાન પરિસ્થિતિ, શાળામાં નામાંકન થયેલા અને શાળા બહારના બાળકોની સ્થિતિ માટે શું કરવાનું, તો તમને એક કોષ્ટક આપેલું છે કે નામાંકન થયેલ વિદ્યાર્થીની સંખ્યા ધોરણવાર અને શાળામાં નામાંકન ન થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણવાર, ત્યારબાદ શાળા છોડી ગયેલ બાળકોની સંખ્યા ધોરણવાર, વસાહતમાંથી ખાનગી શાળામાં નામાંકન થયેલા બાળકોની સંખ્યા ધોરણવાર, ત્યારબાદ પ્રારંભિક સ્તરે જેમના માટે શિક્ષકોની જરૂર છે તેવા બાળકોની કુલ સંખ્યા, ઉચ્ચ પ્રાથમિક સ્તરે શિક્ષકોની જરૂરિયાત ધરાવતા બાળકોની કુલ સંખ્યા, બ એટલે કે બી પદ પર હોય તેવા શિક્ષકોની સંખ્યા, જેમાં પ્રાથમિક સ્તરે જેમાં મુખ્ય શિક્ષક, નિયમિત પગાર ધોરણે કાર્યરત શિક્ષકો, વિદ્યા સહાયક કેટલા, જેમાં પુરુષ સ્ત્રીના આંકડા અલગ અલગ આપવાના છે અને કુલ. ત્યારબાદ ઉચ્ચ પ્રાથમિક સ્તરે મુખ્ય શિક્ષક, નિયમિત પગાર ધોરણે કાર્યરત શિક્ષકો, પુરુષ સ્ત્રી, વિદ્યા સહાયક કુલ, કલા શિક્ષક, કાર્ય પ્રશિક્ષક અને સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ પ્રશિક્ષક. સી વધારાના અતિરિક્ત શિક્ષકોની જરૂરિયાતની સંખ્યા, જેમાં મુખ્ય પ્રાથમિક સ્તરે પ્રાથમિક સ્તરે મુખ્ય શિક્ષક કે શિક્ષકની જરૂરિયાત હોય તો ઉચ્ચ પ્રાથમિક સ્તરે મુખ્ય શિક્ષક અથવા તો ગણિત અને વિજ્ઞાન માટે શિક્ષક, ભાષા શિક્ષક, સામાજિક વિજ્ઞાન શિક્ષક, કલા શિક્ષક, કાર્ય પ્રશિક્ષક કે સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ પ્રશિક્ષક. ત્યારબાદ તાલીમી શિક્ષકોની વિગતો, તેમાં સ્તર આપેલું છે પ્રાથમિક સ્તરે અને ઉચ્ચ પ્રાથમિક સ્તરે, જેમાં તાલીમી શિક્ષકોની સંખ્યા, બિન તાલીમી શિક્ષકોની સંખ્યા અને તાલીમ હેઠળ શિક્ષકોની સંખ્યા. ઈ ત્રીસ દિવસની ઇન્ડક્શન તાલીમ પ્રાપ્ત નવનિયુક્ત વિદ્યાસહાયકોની માહિતી. ત્યારબાદ વી એક એફ આપેલું છે કે વીસ દિવસીય સેવાકાલીન તાલીમ પ્રાપ્ત કરેલા શિક્ષકોની વિગત, જેમાં પ્રાથમિક સ્તરે, ઉચ્ચ પ્રાથમિક સ્તરે. ત્યારબાદ જી આપેલું છે શાળા મુલાકાત, ઉચ્ચ અધિકારીઓ અને તજજ્ઞો દ્વારા મુલાકાત અને સંસાધન સહાયની વિગતો, જેમાં અધિકારી કે તજજ્ઞશ્રીનો હોદ્દો કયો હતો, ત્યારબાદ મુલાકાતની સંખ્યા અને સંસાધન સહાયના વિષયોના ક્ષેત્રો આપવામાં આવેલા છે. એચ વર્ષ બે હજાર વીસ એકવીસ માટે માનવ સંસાધનના સુધાર અને સશિક્ષણ માટેની કાર્યયોજના એક્શન પ્લાનની બાબતો, તેમાં વર્ષના અંતે બધા જ વધારાના અતિરિક્ત શિક્ષકોની નિમણૂક, પચાસ ટકાથી વધુ શિક્ષકો મહિલા હોય તે સુનિશ્ચિત કરવું જેવી બાબતો અહીંયા તમે વાંચી શકો છો. ત્યારબાદ ચાર છે શાળાની ભૌતિક સુવિધાઓ, જેમાં એ શાળાની હાલની ભૌતિક સુવિધા શું છે, તો કે વર્ગખંડના ઓરડાઓની સંખ્યા છે કે મુખ્ય શિક્ષકનો ખંડ છે, રમતનું મેદાન છે, પીવાનું પાણી, શૌચાલય કુમાર અને કન્યા માટે અલગ, અને શાળા ફરતી દિવાલ અથવા વાડ, ઢોળાવ, રેમ્પ ધરાવતો માર્ગ, કઠેડો. બી છે કે વધારાની સુવિધાઓની જરૂરિયાત, કે વર્ગખંડની જરૂરિયાત છે કે મુખ્ય શિક્ષકના ખંડની જરૂરિયાત છે, તે પણ સેમ કોષ્ટક આપવામાં આવેલું છે. ત્યારબાદ સી વર્ષ બે હજાર વીસ એકવીસમાં આંતરમાળખાકીય સુવિધાઓની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાની કાર્યયોજના એક્શન પ્લાનના સ્પષ્ટ મુદ્દાઓ તમે વાંચી શકો છો, જે અહીંયા તેર મુદ્દાઓનો સમાવેશ થાય છે. પાંચ, શિક્ષણની ગુણવત્તા માટે એ બાળકોને ઉપલબ્ધ શિક્ષણ પ્રશિક્ષણ સામગ્રીઓની વિગત, જેમાં વર્ગ આપેલા છે ધોરણ એકથી આઠ અને પાઠ્યપુસ્તક, સ્વ અધ્યયન પોથી, નોટબુક, ચિત્ર, ક્રેયોન એટલે કે રંગ બોક્સ, કંપાસ, પાટી અને શાળા દફતરનો સમાવેશ થાય છે. ત્યારબાદ બી વર્ષ બે હજાર વીસ એકવીસ માટે શિક્ષણ પ્રશિક્ષણ સામગ્રીઓ સંબંધિત કાર્યયોજનાના સ્પષ્ટ મુદ્દાઓ, જેમાં દરેક પાઠ્યપુસ્તક માટે સ્વ અધ્યયન પોથી ઉપલબ્ધ કરાવવી, દરેક વિષય માટે ઓછામાં ઓછી એક નોટબુકની જોગવાઈ કરવી જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે, તમે તે તમે વાંચી શકો છો. સી છે શિક્ષણ પ્રશિક્ષણ પ્રક્રિયાના સંબંધમાં વર્તમાન સ્થિતિ અને કાર્યયોજના, જેમાં મુદ્દાઓ આપેલા છે, વર્તમાન સ્થિતિ આપેલી છે અને કાર્યયોજનાના લક્ષણો આપેલા છે, જેમાં બાળકોના જૂથ રચનાની પ્રક્રિયા વિશે માહિતી જેવી માહિતી અહીંયા કોષ્ટકમાં આપેલી છે, તો તમે વાંચી શકો છો. ડ છે કે School Based Comprehensive Evaluation S C E ના મુદ્દાઓ તે એમાં વાંચી શકો છો. ત્યારબાદ છ છે સમાનતાનું કોષ્ટક આપેલું છે, જેમાં મુદ્દો આવશે વર્તમાન સ્થિતિ અને કાર્યયોજનાના લક્ષણો, જેમાં પહેલો મુદ્દો છે કે વર્ગખંડમાં વિભિન્ન સામાજિક કે આર્થિક જૂથોના બાળકો માટે બેઠક વ્યવસ્થા છે. સાતમું, શાળા બહારના બાળકોનું શિક્ષણ, તેના મુદ્દાઓ આપવામાં આવેલા છે. ત્યારબાદ આઠ, શાળા વ્યવસ્થાપન માટેના મુદ્દાઓ અને વર્તમાન સ્થિતિ કે કાર્યયોજનાના મુદ્દાઓ કોષ્ટકમાં આપવામાં આવેલા છે, તે તમે વાંચી શકો છો. શાળા વિકાસ યોજના તૈયાર કરવા માટે અહીં માત્ર નમૂનારૂપ મુદ્દાઓ આપવામાં આવેલા છે, તેને આધાર તરીકે લઈ શકાય, તેમજ તેમાં બીજા મુદ્દાઓને પણ સમાવી શકાય. તમામ માહિતી આપણે જોઈ છે શાળા વિકાસ યોજનાના માર્ગદર્શન માટે હતી કે જે ફક્ત માર્ગદર્શન માટે તમે ઉપયોગ કરી શકો, તેમાં મુદ્દા તમે ઉમેરી પણ શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તો એ આ અપડેટને લઈને તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.